નસવાડી ખાતે સેવા પખવાડા અંતર્ગત ભાજપ જિલ્લા પ્રમુખના અધ્યક્ષસ્થાને નસવાડી મંડળની કાર્યશાળા યોજાઈ. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમી સપ્ટેમ્બરે તેમના જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર ગાંધી બાપુની જન્મજયંતિ સુધી પંદર દિવસ સુધી સેવા પખવાડિયા તરીકે લોકો વચ્ચે જઈ વિવિધ સેવાકીય પ્રોગ્રામો કરવાના છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ગ્રામ પંચાયત હોલમાં જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને નસવાડી મંડળની કાર્યશાળાની બેઠક યોજાઈ હતી, જેમાં પંદર દિવસથી લોકો વચ્ચે જઈ વિવિધ સેવાકીય પ્રોગ્રામો કરવામાં આવશે. જેમાં બ્લડ ડોનેશન, સ્વચ્છતાની સેવાકીય પ્રવૃત્તિઓ, એક પેડ મા કે નામ, દિવ્યાંગ વ્યક્તિઓને સહાય જેવા અનેક પ્રોગ્રામો કરવામાં આવશે. આ કાર્યશાળામાં જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી, જિલ્લા ઇન્ચાર્જ રાજુભાઈ શાહ, જિલ્લા સેવા પખવાડા સહ ઇન્ચાર્જ ભૂમિકભાઈ દેસાઈ, જિલ્લા પૂર્વ યુવા મોરચા પ્રમુખ દેવાંગ તડવી, પૂર્વ જિલ્લા પ્રમુખ જશુભાઈ ભીલ, નસવાડી તાલુકાના નવનિયુક્ત પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, પૂર્વ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકા મહામંત્રી દલસિંહભાઈ ભીલ, મહામંત્રી રાજુભાઈ રાઠવા, પૂર્વ તાલુકા મહામંત્રી અનિલભાઈ શાહ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સત્તરમી સપ્ટેમ્બરે એમના જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર ગાંધી બાપુની જન્મ જયંતિ સુધી પંદર દિવસ સુધી સેવા પખવાડિયા તરીકે લોકો વચ્ચે જઈ વિવિધ સેવાકીય પ્રોગ્રામો કરવાના છે. એના ભાગરૂપે આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે એક કાર્યશાળા યોજાઈ. એમાં પાર્ટીના તથા ચૂંટાયેલા સૌ પદાધિકારી ઉપસ્થિત રહ્યા અને સોળ સપ્ટેમ્બરે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે વર્લ્ડ રેકોર્ડ થાય એ પ્રકારનું બ્લડ ડોનેશન કરી અને એને ઉજવવા માટેની તૈયારી અમે કરી રહ્યા છે. સાથે સાથે સ્વચ્છતા, સેવાકીય પ્રવૃત્તિઓ, એક પેડ મા કે નામ અને દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાયની યોજનાઓ, આ પ્રકારના વિવિધ પ્રોગ્રામો આ પંદર દિવસ દરમિયાન ચાલશે, જેમાં સૌ કાર્યકર્તા તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાય અને એમાં સહભાગી થશે અને પ્રજાને આ સેવાકીય કાર્યોનો લાભ મળશે એવી અપેક્ષા સાથે આજની કાર્યશાળા યોજાઈ.